આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 09/09/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે મિત્રો આજે સોના તેમજ ચાંદીના ભાવની અંદર કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો મિત્રો ગ્રાફની અંદર પણ જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર મિત્રો થોડોક વધારો થયો છે. જે મિત્રો જીએસટીની મિટિંગ રજૂ થયા બાદ સોનાના ભાવની અંદર મિત્રો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આગળના દિવસોમાં પણ શું રહેશે સોનાના ભાવ તે જાણવા માટે મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો મિત્રો. અને મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ચાંદીના શું ભાવ રહ્યા છે તે તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6918 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 69,180 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 6,91,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો જીએસટીની મિટિંગ બાદ જોવા મળ્યો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં મિત્રો આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક સોનાના ભાવ સાથે સાથે વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં શું ભાવે વેચાઈ રહી છે તેની માહિતી મેળવશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 8363 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,630 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો ચાંદીના ભાવની અંદર પણ મિત્રો થોડોક વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે એનાલિસિસનો એક વિડીયો આપીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો અને બે લાઇકન પણ દબાવી દેજો, જેથી કરીને તમારે સોનું ચાંદી ખરીદવા માટે સહેલાઈથી મળી રહે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો 10 ગ્રામ ચાંદીના ભાવ 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8363 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ જોઈએ તો 83,630 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો આગળ આપણે વાત કરી તે મુજબ ચાંદીના ભાવની અંદર આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ પણ ફરી જોઈ લઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6918 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 69,180 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 6,91,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર વધારો થયો છે. જે મિત્રો છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 1270 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલાની અંદર 127 રૂપિયાનો મિત્રો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 7337 રૂપિયા. 10 ગ્રામ એટલે 1 તોલા સોનાનો ભાવ મિત્રો, 73,370 રૂપિયા 24 કેરેટ સોનાનો ભાવ છે. અને મિત્રો, 100 ગ્રામ એટલે કે એક આપણે બિસ્કિટ લેવું હોય તેનો ભાવ જોઈએ તો 7,33,700 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને આજના સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તમારા શહેરના તે મિત્રો તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવની અંદર ઉછાળો થશે, વધારો થશે, ઘટાડો થશે, તેમજ સોનામાં રોકાણ માટે કયો યોગ્ય સમય છે તેની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, બેલ આઇકન દબાવી દો મિત્રો.